નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ ચૂંટણી પહેલાં અનેક નેતાઓના રાજીનામાનો દોર પણ વધી ગયો છે. ત્યારે એનડીએમાં સીટની વહેંચણીથી નારાજ એવા લોક જનશક્તિ પાર્ટીના પ્રમુખ પશુપતિ પારસે પણ મોદી કેબિનેટમાંથી રાજીનામું આપ્યાના સમાચાર મળ્યા છે. મિત્રો, તેમણે પત્રકાર પરિષદમાં રાજીનામાની જાહેરાત કરી હતી. પારસે કહ્યું કે અમારી સાથે વ્યક્તિગત રીતે અન્યાય થયો છે. પશુપતિ પારસે કહ્યું કે મેં સમર્પણ અને વફાદારી સાથે એનડીએની સેવા કરી, પરંતુ મારી સાથે વ્યક્તિગત રીતે અન્યાય થયો. આજે પણ હું પીએમ મોદીનો આભાર માનું છું. આરજેડી સાથે વાત કરતા પારસે કહ્યું કે હું જેટલું ઈચ્છતો હતો તેટલું બોલ્યો છું. અમે અમારી પાર્ટીના વરિષ્ઠ કાર્યકરો સાથે બેસીને ભવિષ્યની રાજનીતિ નક્કી કરીશું. મિત્રો, પશુપતિ પારસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખેલા પત્રમાં જણાવ્યું કે સર, હું તમને જણાવવા માંગુ છું કે કેટલાક અનિવાર્ય કારણોસર હું તાત્કાલિક અસરથી મંત્રી પરિષદમાંથી રાજીનામું આપી રહ્યો છું. આ સમય દરમિયાન મંત્રી પરિષદના સભ્ય તરીકે મારામાં તમારો વિશ્વાસ વ્યક્ત કરવા માટે તમારો આભાર. મિત્રો, એનડીએએ અઢાર માર્ચ એટલે કે સોમવારે બિહારમાં સીટની વહેંચણીની જાહેરાત કરી હતી, જેમાં પારસના ભત્રીજા ચિરાગ પાસવાનને પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. લોક જનશક્તિ પાર્ટીને પાંચ બેઠકો આપવાની જાહેરાત કરવામાં આવી હતી. સીટ શેરિંગ અંતર્ગત ભાજપને સત્તર સીટો ઉપર, જેડીયુ સોળ સીટો ઉપર, હમ એક સીટ ઉપર અને ઉપેન્દ્ર કુશવાહાની પાર્ટી એક સીટ ઉપર ચૂંટણી લડશે. મિત્રો, લોક જનશક્તિ પાર્ટીના સંસ્થાપક એવા રામવિલાસ પાસવાનના નિધન બાદ પાર્ટીમાં ભાગલા પડી ગયા હતા. એલજેપીના છ માંથી પાંચ સાંસદો પારસ જૂથમાં જોડાયા. એટલું જ નહીં, પશુપતિ પારસને મોદી કેબિનેટમાં મંત્રી બનાવવામાં આવ્યા હતા. આ પછી પણ ચિરાગ પાસવાન સક્રિય રહ્યા અને હવે એનડીએમાં સમીકરણો બદલાઈ ગયા છે, જેનાથી નારાજ થઈને પારસે રાજીનામું આપી દીધું છે.